આ સક્શન મશીન છે. કોઈ બી આપણે ઇમરજન્સી, માનો કે દવા પોઈઝનિંગનો કેસ છે, દવા પીધેલાનો કેસ છે, મોઢામાંથી લોહી આવતું હોય અથવા તો એકદમ સિક્રેશન એટલે કે લાળ પડતી હોય, બેભાન દર્દી હોય, પોતે શ્વાસ લઈ ના શકતો હોય અને મોઢામાં આવું કંઈ ફ્લુઇડ ભરાણું હોય, તો આ મશીન દ્વારા આપણે એને મોઢે એરવે, એનો જે શ્વાસ લેવાનો માર્ગ છે એકદમ ક્લિયર કરી શકીએ. એના માટે આ સક્શન મશીન એમ્બ્યુલન્સની અંદર બી પ્રોવાઈડ કરવામાં આવેલું છે, બરાબર. ત્યારબાદ છે ડિલિવરી કીટ છે. એકદમ એમ્બ્યુલન્સની અંદર ના સંજોગ માનો કે કોઈ ડિલિવરીના કેસ હોય, રસ્તામાં જતા એમ્બ્યુલન્સમાં કંઈ ડિલિવરી થાય તો એના માટે ડિલિવરી કીટ પણ એકદમ આપવામાં આવેલી છે. ત્યારબાદ આપણે જોઈએ તો અંદર બીજી જુદી જુદી ઘણા પ્રકારની મેડિસિન, દવાઓ પણ આપવામાં આવેલી છે. આ છે એન્ટી સ્નેક વેનમ, જે માનો કે કોઈ તાત્કાલિક તમને સાપ કરડ્યો હોય અને આ જો વેનમ છે તમને મળી જાય તો હોસ્પિટલ પહોંચતા પહોંચતા દર્દીના બચવાના ચાન્સ ઘણા વધી જાય છે, કારણ કે આ છે ઝેર બાળવાની સામે ઝેર બાળે છે, બરાબર. આના માટે એન્ટી સ્નેક વેનમ પણ એમ્બ્યુલન્સની અંદર આપવામાં આવેલી છે. ત્યારબાદ આ છે આપણું બીપી ઇન્સ્ટ્રુમેન્ટ. આની દ્વારા શું છે કે માણસનું બ્લડનું પ્રેશર, આપણું શરીરની અંદર બ્લડનું પ્રેશર કેટલું છે એ માપવા માટે આ મશીનનો ઉપયોગ થાય છે. છાતીમાં દુખાવો થતો હોય, આ બધી એક મોટી ઇમરજન્સી છે, બરાબર. આવી દરેક ઇમરજન્સીમાં 108 એમ્બ્યુલન્સ ઉપર તમે કોલ કરીને એમ્બ્યુલન્સ તમે બોલાવી શકો છો અને લાભ લઈ શકો છો. એમ્બ્યુલન્સની અંદર ખાલી આપણા માટે આ એકદમ પેશન્ટને લઈ જઈને ખાલી શિફ્ટ કરવા માટે નથી, અંદર જરૂરી સારવાર પણ તમને મળી રહે એ માટે પૂરતી સાધન સામગ્રી પણ એમ્બ્યુલન્સની અંદર આપણે રાખવામાં આવેલી છે. હવે એમ્બ્યુલન્સની અંદર લીધા પછી દરેક શું અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ આપેલા છે દર્દીના આપણે વાઇટલ લેવા માટે. એનું બધું ટેમ્પરેચર કેટલું છે, એનું બીપી કેટલું આવે છે, એનું શુગર કેટલું આવે છે, આ બધું જોઈને પછી એની આપણે એ પ્રમાણે એની સારવાર દેવામાં આવે છે, બરાબર. હવે ઇમરજન્સીની અંદર આપણે જોઈએ તો આ એક સ્પ્લિન્ટ છે, બરાબર. સ્પ્લિન્ટનું કામ શું છે? માનો કે કોઈ રોડ અકસ્માતનો કેસ છે, કોઈ બિલ્ડિંગ ઉપરથી નીચે પડી ગયા છે, બરાબર, કે હાથ કે પગમાં કાંઈ ફ્રેક્ચર થયું છે, તો એને આપણે શું કરીએ કે જે ભાગ વધારે એનો એ ભાગમાં વધારે ઈજા ના થાય એ માટે આ સ્પ્લિન્ટને બાંધીને એકદમ સ્ટેબિલાઇઝ કરવામાં આવે છે, બરાબર. એટલે આ સ્પ્લિન્ટ એકદમ એને જે ભાગ એનો, માનો કે મારા હાથમાં ફ્રેક્ચર છે તો હું હાથમાં આ રીતે લગાવી દે, બરાબર, તો આ હાથમાં વધારે મને ઈજા નહીં થાય, કારણ કે એકદમ સ્ટેબિલાઇઝ સ્થિર થઈ જશે આ ભાગ, બરાબર. એટલે આ સ્પ્લિન્ટ આપેલું છે. ત્યારબાદ આ છે સર્વાઇકલ કોલર છે. આનું કામ શું છે? માનો કે કોઈ રોડ અકસ્માતના કેસમાં તમે જતા હો અને એક્સિડન્ટથી પડી ગયા હોય, તો તમને કોઈ માથાના ભાગમાં વાગેલું હોય અથવા બિલ્ડિંગ ઉપરથી નીચે પડ્યા અને માથામાં વાગેલું હોય, તો વધારે તમને ઈજા, સર્વાઇકલ ઇન્જરી, આપણું જે સ્પાઇનલ છે પાછળ, એમાં ઈજા ના થાય એના માટે, બરોડરજ્જુમાં વધારે ઈજા ના થાય એના માટે આ સર્વાઇકલ કોલર લગાવવામાં આવે છે, જેથી કરીને તમારું માથું એકદમ સ્થિર થઈ.
બરોડ હોય હાડકું.